કે આપની ગરિમા એ આવા નિવેદનિયાઓના આધારે નથી. આપની ગરિમાનું કારણ જલારામ બાપાનું તપ છે કે સ્વામિનારાયણ સંપ્રદાયના અન્ય સંતો અને જે અનુયાયીઓ છે એમણે આમની વિરુદ્ધમાં પગલાં લેવા માટેના પ્રયાસો કરવા જોઈએ.
જ્ઞાન પ્રકાશ સ્વામીએ એવું જ્ઞાન પીરસ્યું કે બીજા સમાજની અંદર આ વાતથી ભડકો થઈ ગયો. હવે ભડકો થવાનું કારણ એ છે કે એમણે જે દાખલો દ્રષ્ટાંત આપીને જે વાત કરી કે અમારા સંત ત્યાં પહોંચ્યા અને જમ્યા અને હવે જલારામ બાપા તમારું આ જે અન્નક્ષેત્ર છે, રસોડું છે, એ કાયમી ધમધમતું રહેશે, આવી વાત કરી એ ઇતિહાસ સાથે છેડા કરવા સમાન છે. હવે જ્ઞાન પ્રકાશ સ્વામીએ એ કેમ નથી સમજી શક્યા કે ભાઈ સહજાનંદ સ્વામી મહારાજ કે ઘનશ્યામ મહારાજના એવા અનેક સામાજિક કામો છે જેથી આ સંપ્રદાય ઉજળો છે, એના અનેક દાખલાઓ તમે આપી શકો છો સત્સંગીને. ત્યારે આવી રીતે કોઈ પણ અન્ય સમાજના સંત કે દેવી દેવતાઓ વિશે વાત આપણા સંપ્રદાય સાથે વણીને કરવાનો મતલબ શું છે? કેમ આ આખો મામલો જે છે એ ગરમ થઈ ગયો? આવો જાણીએ આ અહેવાલમાં. નમસ્કાર, Evening post ના ડિજિટલ પેજ ઉપર હું છું આપની સાથે ફરી એકવાર કુમાર. આપ જોઈ રહ્યા છો એ મુજબ અત્યારે વીરપુર બંધનું એલાન, વેપારી આગેવાનો બધા ભેગા મળ્યા છે અને સ્વામી જ્યાં સુધી વીરપુર આવીને માફી ન માગે ત્યાં સુધી આનો વિરોધ ચાલુ રાખવામાં આવશે. Rajkotના સાંસદ પરસોત્તમ રૂપાલા તો વળી આનાથી આગળ ગયા છે કે ભાઈ સત્સંગીઓએ જ આવા સ્વામીઓનો બહિષ્કાર કરી દેવો જોઈએ. પહેલા તો એ સાંભળો કે Rajkotના સાંસદ પરસોત્તમ રૂપાલાએ શું કહ્યું.
બહુ જ દુઃખદ બીના છે. જલારામ બાપા એક એવું પાત્ર છે કે જેની પ્રત્યે સમગ્ર સૌરાષ્ટ્ર, ગુજરાત, દેશ અને દેશની બહાર શ્રદ્ધા ધરાવનારો ખૂબ મોટો વર્ગ છે. બોલતા પેલા અરીસામાં જોવું જોઈએ. એ લોકો એમની જે સ્વામીનું નામ છે મને તો ખબર નથી, પણ એની કોઈ હેસિયત નથી કે જલારામ બાપાની વિશે એમણે કોમેન્ટ કરવી જોઈએ. હું એમની પાસે મારી સખત નાપસંદગી વ્યક્ત કરું છું, એમની ઘોર નિંદા કરું છું અને આનાથી બચવું જોઈએ. અને એક વધારાની અપીલ કરું છું કે સ્વામિનારાયણ સંપ્રદાયના અન્ય સંતો અને જે અનુયાયીઓ છે એમણે આમની વિરુદ્ધમાં પગલાં લેવા માટેના પ્રયાસો કરવા જોઈએ. અને જલારામ મંદિરના ગાદીપતિઓને હું વિનમ્રપણે પ્રાર્થના કરું છું કે આપની ગરિમા એ આવા નિવેદનિયાઓના આધારે નથી. આપની ગરિમાનું કારણ જલારામ બાપાનું તપ છે.
જવો મિત્રો, પરસોત્તમ રૂપાલા સ્પષ્ટ કહી રહ્યા છે કે જલારામ બાપાનું જે સ્થાન છે એના પ્રમાણમાં આ જ્ઞાન પ્રકાશ કે અજ્ઞાન પ્રકાશ સ્વામી જે હોય તે એની કોઈ હેસિયત જ નથી. વીરપુર ધામ એમના જે કાંઈ ભક્તો છે કે એમની જે આસ્થા છે એનાથી સમગ્ર વિશ્વમાં એક આગવું નામ ધરાવે છે. અપાર શ્રદ્ધા લાગણીથી ભક્તોના ઘોડો ઘોડાપુર વીરપુર ધામમાં સતત હોય છે, જ્યાં દાન પેટે એક રૂપિયો પણ સ્વીકારાતો નથી, એ એની એક પરંપરા આગવી ઓળખ છે. સ્વામીજી હવે એકમાત્ર વિકલ્પ બચે છે કે ભાઈ સ્વામિનારાયણ સંપ્રદાયના જે કાંઈ આપણા ભગવાન છે એમણે જે લીલાઓ કરી છે કે જે જે એમણે કામો કર્યા છે એના તો પુસ્તકોના પુસ્તકો છે, એ સત્સંગ પીરસો ને ભાઈ. બીજા દેવી દેવતાઓ ભગવાન સાથે એમનું જે છે એ નામ સાંકળીને વાત કરો છો ત્યારે આવા વિવાદ થાય છે ને, આવું ન કરવું જોઈએ. સ્વામિનારાયણ સંપ્રદાય ખૂબ ઊંડા મૂળિયા ધરાવતો સંપ્રદાય છે. કરોડોમાં એમના સત્સંગીઓ ભક્તો છે. એમ આ ધર્મને સંપ્રદાયને માનવા વાળા પણ ઘણા બધા છે. ત્યારે સ્વામીજીએ પોતાની બુદ્ધિ એટલે કે જ્ઞાન પ્રકાશ જે છે એ આવો જે પ્રકાશ આવે એ પોતાની અંદર જ રાખવો જોઈએ અને સમાજને આવું જ્ઞાન ન પીરસવું જોઈએ. હાલમાં તો આ મામલો તૂલ પકડી રહ્યો છે, એવા પણ સમાચારો છે કે સંપ્રદાયના મોટા સ્વામીઓ આ મામલે મધ્યસ્થી કરી રહ્યા છે. ઘીનાટામાં ઘી પડી જશે, પરંતુ શા માટે આવી બધી બાબતો જે છે અન્ય ધર્મ સંપ્રદાય સાથે સ્વામિનારાયણ ભગવાનનું નામ કે એના પરચા કે એમનું નામ જોડીને આવી વાતો કરી અને વિવાદ ઊભા કરવા, આ એક દાખલારૂપ અને આ છેલ્લો જ કિસ્સો હોય એવું જે કઈ સ્વામિનારાયણ સંપ્રદાયના જે મોટા સ્વામીઓ છે એમણે આ બધા લઘુ સ્વામીઓને સ્પષ્ટ કહેવું જોઈએ કે ભાઈ પોતાની ભાવનાઓને કાબુમાં રાખે, કારણ કે ભાવનાઓ જે છે અન્ય ધર્મ સંપ્રદાયોના અનુયાયીઓમાં પણ હોય છે. પછી જે છે એ સોશિયલ મીડિયા જે અત્યારે થયું છે એમાં વાતનું વતેસર એમનામ થતું રહે છે અને ઉશ્કેરાટ ફેલાય, એમાંથી સામાજિક એકતા પણ જોખમાય. આપણે આશા રાખીએ કે સ્વામિનારાયણ સંપ્રદાયના જે કાંઈ સાધુ સંતો મહંતો છે એ હવે પછી કથા પ્રવચનોમાં કે સત્સંગોમાં અન્ય દેવી દેવતાઓ કે ધર્મ સંપ્રદાયો સાથે સ્વામિનારાયણ સંપ્રદાયનું નામ જોડી અને આવી બધી કથાઓ કે વક્તવ્યો ન આપે. Evening post ચેનલને આજે જ લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. આભાર.